નડિયાદ મનપા ડેપ્યુટી કમિશનરની કચેરી બહાર દે ધનાધન ભાજપના કાર્યકરોના ટોળુએ કોંગ્રેસી કાર્યકરોને ધસડી નાખ્યો ભાજપના આગેવાનોએ કાર્યકરોએ ભારે ખેંચતાણ કરી છુટ્ટા હાથની કરી મારામારી નડિયાદ મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર ઓફિસની બહાર જ ભાજપના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો પોતાની અલગ રજૂઆત માટે આવ્યા હતા વિડીયોમાં ભાજપના કાર્યકરોની છુટ્ટા હાથની મારામારી કરી એક કોંગ્રેસની માલધારી સેલ ઇન્ચાર્જ રાજુ રબારીને ધીબેડતા નજરે પડી છે નડિયાદ કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ રજૂઆત માટે ગયા હતા મનપા કચેરી

હું અને મારા સાથી મિત્ર જીગરભાઈ બ્રહ્મભટ અમે બંને કમિશનર સાહેબ જોડે અમારા વિસ્તારની રજૂઆત કરવા ગયા હતા ત્યાં કોંગ્રેસના ઘણા લોકો બેઠા થાય એમની રજૂઆત કરવા આવ્યા હશે અને અમે અમારા બધા પૂર્વ કાઉન્સિલરોને અમે બધા સાથે મળીને વિસ્તાર માટે થોડી રજૂઆતો હતી એના માટે જતા હતા તો એ લોકો કે આ ભાજપના લુખાઓ આવી ગયા આ પ્રમાણની અમારી ઉપર એમને કોમેન્ટ પાસ કરી કોમેન્ટ પાસ કરી એમાં હાર્દિક ભટ્ટ હતા પછી રાજુ રબારી એમની જોડે આઠ દસ બીજા એમના મળત્યા હતા કોંગ્રેસના અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા એ અમારી જોડે હતો મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી જાતિવિધેક શબ્દ બોલ્યા કે આ ધેડા ચામડિયાઓ કહે છે એમને શું કામ છે આ રીતનું એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહીની અંદર આ રીતના પ્રયાસ કરવા એ ખોટો છે એટલે આ રીતે અમારે ત્યાં થોડી ઝપાઝપી થઈ એટલે પછી સાહેબે તરત જ કીધું ભાઈ તમે બધા પોલીસ સ્ટેશન આવો અને જે જે ઘટના બની છે એના વિરુદ્ધ તમે આ લોકોને કાયદેસર કાર્યવાહી કરી એમની ઉપર પાકી ફરિયાદ સાહેબ લે અને બધેને એરેસ્ટ કરે એવી અમારી માંગ છે જય મહારાજ હું હાર્દિક ભટ્ટ નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ આજે અમે લોકોએ અઠ્યાવીસ ગયા મહિનાની અઠ્યાવીસ આઠે એક મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને કરોડો રૂપિયાના પીએફ અને લઘુત્તમ વેતન ગ્રેજ્યુટી બોનસના કૌભાંડ બાબતે રજૂઆત કરતો એક પત્ર લખ્યો હતો એની અગાઉ અમે લોકોએ લખ્યો તો લગભગ ત્રણેક મહિનાથી આ પ્રક્રિયા ચાલે છે અને આજે અમે તેઓને મળવા ગયા હતા લગભગ સવા બાર ની આસપાસ એની સાથે મારી નડિયાદ કોંગ્રેસની બધી ટીમ પણ હાજર હતી અમે ગયા હતા કે અમે જે રજૂઆતો કરી છે તેના ઉપર શું તમે એક્શન લીધું તેના શું પરિણામ આવે અમે જ્યારે રજૂઆત કરતા હતા જે વખતે ત્યારે તેઓની ઓફિસની અંદર ભાજપના પૂર્વ કોર્પોરેટરો અને કોન્ટ્રાક્ટરો દ્વારા અચાનક હુમલો કરી દેવામાં આવ્યો છે ગમે તેવી ગાળો બોલવામાં આવી છે અને પંકજભાઈની વિરુદ્ધ બોલશો પંકજભાઈની વિરુદ્ધ લખશો તો આ જ પરિસ્થિતિ થશે તમારા પગ તોડી નાખીશું તમારા માથા તોડી નાખીશું એ લોકો તૈયારી સાથે જ આવ્યા હતા બહાર અમારા કોંગ્રેસના કાર્યકર રાજુભાઈ માલધારી સેલના પ્રમુખ છે તે ઉભા હતા તેમની પણ પરવા કર્યા વગર એ લોકોએ અમારું જે બાર ટોળું બુધું તેની ઉપર પણ હિંસક હુમલો કરે છે અને અત્યારે પોલીસ સ્ટેશનની અંદર જાતિવાચક તમે અમારા વિરુદ્ધ શબ્દ બોલ્યા છો એ રીતના એફઆઈઆર નોંધાવવા માટે એ લોકો ગયા છે પરંતુ અમે દરેક વિડીયો અને અમારું જે ઓફિશિયલ પેજ ઉપર જે લાઈવ કરવામાં આવ્યું હતું કે એ લોકો જ્યારથી આવ્યા હતા અમારી રજૂઆત થઈ છે આ બધી જ વસ્તુ અમે લોકોએ ફેસબુકના માધ્યમથી એસપી સરને ને ડીવાય એસપી સર ને પીઆઈ બધાને મોકલી છે અને ન્યાયિક ફરિયાદ થાય એના માટે અને એ લોકો છે ખોટી ફરિયાદ ફરિયાદ